આર નામ વાળાઓની અઢાર ગુણોની મહાભવિષ્યવાણીઓ. તમારી અસલી ઓળખાણ સાચું સાંભળીને દંગ રહી જશો. મિત્રો, બે વસ્તુઓ હંમેશા આપણો સાચો પરિચય આપે છે: ધૈર્ય જ્યારે આપણી પાસે કંઈ નથી અને વર્તન જ્યારે આપણી પાસે બધું હોય છે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજનો આ વિડિયો અત્યંત ખાસ છે, કારણ કે આજે હું તમારા માટે લાવી છું એવી અઢાર જ્યોતિષીય ભવિષ્યવાણીઓ જે માત્ર તેમના માટે છે જેમનું નામ આર અક્ષરથી શરૂ થાય છે. હા મિત્રો, જો તમારું નામ આરથી શરૂ થાય છે તો હું સ્પષ્ટ કહી દઉં કે આ વિડિયો તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ વિડિયો સાબિત થઈ શકે છે, કારણ કે તેમાં તમારી વ્યક્તિત્વ, વિચાર, ભાગ્ય, વર્તન અને જીવન પથ સાથે જોડાયેલી અઢાર વાતો જે દરેક આર નામ વાળા વ્યક્તિમાં દેખાય છે, ભલે તે સ્ત્રી હોય કે પુરુષ. વિડિયોના અંત સુધી રહેજો, કારણ કે જે વાતો આજે હું કહેવાની છું તે તમે સાંભળીને પોતે કહેશો, હા, આ તો સાચે જ મારામાં છે. અને પછી કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલશો નહીં, હું આર નામ વાળો છું અને આ બધું મારામાં સાચું છે. હવે ઘણા લોકો મને કહે છે, તમે રાશિઓ પર તો ખૂબ સુંદર વિડિયો બનાવો છો, પણ જેમને પોતાની જન્મ તારીખ કે સમય સાચે જ ખબર નથી, તે કેવી રીતે જાણે કે તેમનામાં કયો ગ્રહ ઊર્જા કામ કરે છે? તો સાંભળો મિત્રો, જો તમારું નામ આર અક્ષરથી શરૂ થાય છે તો વૈદિક જ્યોતિષ મુજબ તમારી રાશિ તુલા રાશિ, લિબ્રા સાઇન માનવામાં આવે છે. તુલા રાશિ એક વાયુ તત્વ સાથે જોડાયેલી રાશિ છે, એટલે કે એર એલિમેન્ટ, અને આ રાશિ ચર સ્વભાવવાળી હોય છે, જેનો અર્થ છે ચાલતા રહેવું, વધતા રહેવું અને રોકાવું નહીં. તમે લોકો હંમેશા મૂવિંગ નેચરના હોવ છો, એક જગ્યાએ ટકીને બેસી શકતા નથી. તમારો દિમાગ ઝડપથી ચાલે છે, દિલમાં ઘણી ઊંડાઈ હોય છે અને ચહેરા પર હંમેશા એક અજીબ શાંતિ રહે છે, પણ અંદર ઘણું બધું ચાલતું હોય છે. હવે ચાલો મિત્રો, આગળ વધીએ અને જાણીએ તે અઢાર ગુણો જે દરેક આર નામ વાળા વ્યક્તિમાં મળે છે, જે તેમને ભીડથી અલગ બનાવે છે, જે તેમને વારંવાર સંઘર્ષ પછી પણ ઊભા થવાની તાકાત આપે છે. આ તે ગુણો છે જે દરેક આર નામ વાળા માણસની વાર્તાને ખાસ બનાવે છે, ક્યારેક લાગણીઓથી, ક્યારેક બુદ્ધિથી અને ક્યારેક કિસ્મતના રમતથી. તો ચાલો શરૂ કરીએ આર નામ વાળાઓની તે અદ્ભુત ઓળખાણને, જેને જાણીને તમે પોતે આશ્ચર્યચકિત થઈ જશો. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો, જય શ્રી રામ. મિત્રો, સૌથી પહેલો ગુણ જે આર નામ વાળાઓમાં સૌથી વધુ જોવા મળ્યો છે તે એ કે આ ચર રાશિવાળા હોય છે, એટલે કે તેમનું મન ક્યારે એક જગ્યાએ ટકતું જ નથી. હંમેશા ચલાયમાન, હંમેશા એક્ટિવ. ક્યારેક ક્યાંય બેઠા હશે પણ મન કોઈ બીજી દિશામાં દોડતું હશે. વિચારોનો જ્વાર હંમેશા તેમની અંદર ચાલતો રહે છે. ક્યારેક જૂના પળોમાં ખોવાઈ જાય છે તો ક્યારેક ભવિષ્યની કલ્પનાઓમાં. એટલે કે તેમનું મન હંમેશા મોશનમાં રહે છે, રોકાવું તેમની ફિતરતમાં નથી. હવે આવીએ બીજા ગુણ પર. કારણ કે આ વાયુ તત્વ રાશિના લોકો છે, તો સ્વાભાવિક રીતે બોલવું તેમનું સૌથી મોટું હથિયાર છે. શબ્દો સાથે રમવું, દિલોમાં ઉતરી જવું આ તેમની ઓળખાણ છે. શુક્ર ગ્રહના સ્વામી હોવાથી તેમની વાણીમાં એક અદ્ભુત આકર્ષણ હોય છે. જ્યારે આ બોલે છે તો સામેવાળો માત્ર સાંભળતો નથી પણ ખેંચાઈ જાય છે, જાણે કોઈ ચુંબક તરફ. પણ હા, ક્યારેક આ જ વાણી વધુ વહેવા લાગે તો કેટલાક લોકો તેમને વધુ બોલનાર તરીકે સમજી બેસે છે. તેથી તેમનો શીખવાનો પાઠ છે કે જે જ્ઞાન છે તેને એટલું જ વહેંચો જેટલું જરૂરી હોય. ત્રીજો ગુણ દોસ્તો, શુક્રના પ્રભાવથી આ લોકો સૌંદર્ય અને પરફેક્શનના દીવાના હોય છે. પોતાનું લુક્સ, કપડાં, હેર સ્ટાઇલ દરેક વસ્તુ પર તેમની ખાસ નજર હોય છે. તેમના માટે પ્રેઝન્ટેશન જ બધું છે. જો ફિમેલ છે તો ખૂબ સેન્સ ઓફ સ્ટાઇલ રાખે છે, જો મેલ છે તો પણ સ્માર્ટનેસ અને ગ્રૂમિંગમાં પાછળ નથી રહેતા. આ લોકો ઈચ્છે છે કે જ્યારે તે કોઈ જગ્યાએ જાય તો દરેક નજર માત્ર તેમના પર જ ટકી જાય. ચોથો ગુણ અત્યંત રસપ્રદ છે. આર નામ વાળા લોકો ઘરમાં બંધ રહેવું વધુ પસંદ નથી કરતા. તેમનું મન બહારની હવામાં, લોકો વચ્ચે, નવી જગ્યાઓ અને નવી વસ્તુઓમાં જ શાંતિ અનુભવે છે. જાણે તેમને બહારની દુનિયા જીવંતતા આપે છે. એટલે કે જેટલું વધુ બહાર જશે એટલી તેમની એનર્જી વધશે. પાંચમો ગુણ, તેમની અંદર એક જન્મજાત ન્યાયપ્રિયતા હોય છે. શનિ અહીં ઉચ્ચના હોય છે, એટલે કે આ લોકો સાચું તે સાચું અને ખોટું તે ખોટું કહેવું જાણે છે. ક્યારે કોઈ સાથે અન્યાય નથી કરતા અને જો કોઈ ખોટું કરે તો ચૂપ પણ નથી રહેતા. તેમના નિર્ણયો સંતુલિત અને વિચારીને લેવામાં આવે છે. તેથી તેમને લોકો અવારનવાર ન્યાયી ન્યાયાધીશ તરીકે ઓળખે છે. છઠ્ઠો ગુણ, આર નામ વાળાઓની આંખો અત્યંત આકર્ષક હોય છે, એટલે કે તેમની આંખોમાં એક જાદુ હોય છે. નજરો બોલે છે, લાગણીઓ ઝલકે છે.
તેમની સાથે વાત કરતી વખતે અવારનવાર લોકો તેમની આંખોમાં ખોવાઈ જાય છે. ઘણીવાર તો માત્ર નજરોથી જ તે એ વાત કહી દે છે જે શબ્દોમાં ન કહી શકાય. સાતમો ગુણ, શુક્રના જ પ્રભાવથી આ લોકો પરફેક્શનિસ્ટ હોય છે. ભલે ઘરની સફાઈ હોય, વસ્તુઓની વ્યવસ્થા હોય કે પોતાની જગ્યા, દરેક વસ્તુ સચોટ અને સ્વચ્છ જોઈએ તેમને. જો ઘર થોડું વેરવિખેર દેખાય તો તેમનો મૂડ તરત જ બગડી જાય છે. તેમને પોતાની આસપાસનું વાતાવરણ હંમેશા સુંદર અને વ્યવસ્થિત જોઈએ, એટલે કે અરાજકતા તેમનાથી સહન નથી થતી. હવે દોસ્તો, વાત કરીએ આઠમા ગુણની. આર નામ વાળા વ્યક્તિ કળા પ્રેમી હોય છે. કળા તેમના માટે માત્ર એક શોખ નથી પણ એક અહેસાસ છે. ભલે તે સિંગિંગ હોય, ડાન્સિંગ હોય, મ્યુઝિક વગાડવું હોય કે પેઇન્ટિંગ, તેમની અંદર કોઈને કોઈ સ્વરૂપમાં કળા વસે છે. જો આ ડાન્સ ન પણ કરે તો ડાન્સ જોવું તેમને પસંદ હોય છે. જો ગીત ન પણ ગાય તો સંગીત સાંભળીને મન ઝૂમી ઉઠે છે. તેમની વિચારસરણી હંમેશા સર્જનાત્મક હોય છે અને આ જ સર્જનાત્મકતા તેમને બાકીના લોકોથી અલગ ઓળખાણ આપે છે. નવમો ગુણ, આર નામ વાળા વ્યક્તિ પોતાની વ્યક્તિત્વને ક્યારેય કમજોર પડવા નથી દેતા. આ પોતાને ખૂબ મહત્વ આપે છે. તેમનો આત્મવિશ્વાસ, તેમની વાણી અને તેમની હાજરી જ તેમની ઓળખાણ હોય છે. આ લોકો પોતાની ઇજ્જત પોતે કમાય છે અને કોઈને પોતાને વાઇપ ડાઉન નથી થવા દેતા. ખાસ કરીને ભીડ કે સભામાં આ ઈચ્છે છે કે લોકો તેમને નોટિસ કરે, તેમની વાતો સાંભળે અને તેમની હાજરી અનુભવે, એટલે કે તેમનો આત્મવિશ્વાસ જ તેમની સૌથી મોટી તાકાત છે. હવે આવીએ દસમા ગુણ પર. આ લોકો ખૂબ જલદબાજીમાં જોવા મળ્યા છે. જે પણ કામ કરે તેમાં ઝડપથી પરિણામ જોઈએ છે. શરૂઆતમાં તેમની એનર્જી આસમાન હોય છે, પણ જેમ જેમ સમય વીતે છે તે જોશ થોડો ઠંડો પડી જાય છે, એટલે કે ઉત્સાહ ઝડપથી આવે છે અને એટલી જ ઝડપથી જતો પણ રહે છે. તેથી તેમનો સૌથી મોટો પાઠ છે કે કોઈ પણ કામને ધીમે વિચારીને અને સ્થિર મનથી કરો, કારણ કે જલદબાજી ઘણીવાર સારું પરિણામ નથી આપતી. અગિયારમો ગુણ, આર નામ વાળા લોકો થોડા આળસુ સ્વભાવના પણ હોય છે. શરૂઆતમાં યોજના બનાવે છે પણ પછી વિચારે છે ઠીક છે કાલ કરી લઈશું. આ કાલ ઘણીવાર આગલા અઠવાડિયામાં બદલાઈ જાય છે, પણ શુક્રના પ્રભાવથી આ આળસ જ્યારે દૂર થાય છે તો આ લોકો ચમત્કારિક રીતે આગળ વધે છે. માત્ર જરૂર છે થોડી આત્માનુશાસનની. જો આ પોતાની આળસને નિયંત્રણમાં રાખી લે તો તેમનાથી સારો કોઈ પરફોર્મર ન હોઈ શકે. બારમો ગુણ, આર નામ વાળા વ્યક્તિ લોકો સાથે ઉત્તમ તાલમેલ બનાવે છે.
તેમનું પ્રતીક જ તરાજુ છે, એટલે બેલેન્સ અને જસ્ટિસ. ભલે સામેવાળો કોઈ મોટો હોય કે નાનો, અમીર હોય કે ગરીબ, આ બધા સાથે બરાબરીથી વર્તે છે. તેમની વાતોમાં મીઠાશ હોય છે અને વાણીમાં વિનમ્રતા. કોઈના સ્ટેટ્સથી તેમનું વર્તન ક્યારેય બદલાતું નથી, એટલે કે આ દરેક સંબંધને સંતુલનમાં રાખવું જાણે છે. તેરમો ગુણ આર નામ વાળાઓનું દિલ ખૂબ નરમ હોય છે. ખાસ કરીને નાના બાળકો માટે તેમનામાં અદ્ભુત અપનત્વ જોવા મળે છે. બાળકો પણ તેમની સાથે તરત જ જોડાઈ જાય છે, જાણે તેમની અંદર કોઈ બાળપણ હંમેશા જીવંત રહે છે. તેમને બાળકોની માસુમિયત અને હાસ્યમાં શાંતિ મળે છે. ઘણીવાર આ પોતે પણ બાળકો જેવા થઈ જાય છે, મુસ્કુરાતા, રમતા અને પળને જીવતા. હવે વાત કરીએ પંદરમાં ગુણની. તેમના લવ રિલેશન ખૂબ ઊંડા અને ઇમોશનલ હોય છે. શુક્ર ગ્રહના કારણે તેમનું આકર્ષણ ખૂબ મજબૂત હોય છે. લોકો તેમની તરફ ખેંચાતા ચાલ્યા જાય છે અને આ પણ પ્રેમમાં પૂરેપૂરું ડૂબી જાય છે. પણ હા, રિલેશનશિપમાં આ થોડા સેન્સિટિવ હોય છે. નાની નાની વાતો પર દિલ તૂટી જવું કે ઓવરથિંક કરવું આ તેમના સ્વભાવનો ભાગ છે. તેથી સંબંધોમાં જો આ થોડી સ્થિરતા રાખે તો તેમનું પ્રેમ જીવન અત્યંત સુંદર બની શકે છે. હવે પ્રશ્ન આવે છે, કઈ રાશિઓ આ આર નામ વાળાઓ સાથે સૌથી વધુ મેળ ખાય છે? તો ધ્યાનથી સાંભળો. વૃષભ, મિથુન, કન્યા, મકર અને કુંભ રાશિ. આ રાશિઓ સાથે તેમનો તાલમેલ ખૂબ સારો રહે છે. ભલે તે મિત્રતા હોય, પ્રેમ હોય કે ભાગીદારી, વાઇબ્સ અને સમજણનો અદ્ભુત તાલમેલ દેખાય છે. તેમની વચ્ચે વાતચીત, વિચાર અને લાગણીઓ બધું કુદરતી રીતે એકબીજા સાથે જોડાય છે. હવે વાત કરીએ એક અત્યંત મહત્વપૂર્ણ ગુણની. આર નામ વાળા વ્યક્તિ હંમેશા શીખવા અને સમજવાનો પ્રયાસ કરે છે, પણ ઘણીવાર આ ઓવર કોન્ફિડન્ટ થઈ જાય છે, એટલે કે વિચારે છે આ કામ તો મારા માટે સરળ છે અને ત્યાંથી ભૂલ શરૂ થાય છે. ઓવર કોન્ફિડન્સ તેમના માર્ગની સૌથી મોટી અડચણ બની શકે છે. તેથી જરૂરી છે કે આત્મવિશ્વાસ તો રાખો, પણ વિનમ્રતા પણ સાથે હોય. અને હવે આવે છે અઢારમો અને અંતિમ ગુણ. તેમના જીવનમાં અસલી સ્થિરતા અને પરિપક્વતા ત્રીસથી એકત્રીસ વર્ષની ઉંમર પછી આવે છે. તે પહેલાં તેમનું મન, વિચાર અને નિર્ણયો બધું પરિવર્તનશીલ રહે છે, પણ ત્રીસ પછી જાણે ગ્રહો પોતાની જગ્યાએ સ્થિર થાય છે તેમ તેમનું જીવન પણ સ્થિરતા પામે છે.
તે સમયે તેમની સમજ, પરિપક્વતા અને નિર્ણય શક્તિ અદ્ભુત થઈ જાય છે, એટલે કે તે ઉંમર પછી આ સાચે જ ચમકવા લાગે છે. આર નામ વાળા હંમેશા દયાળુ, બીજાની મદદ કરવાની ભાવના અને કોમલ હૃદયના હોય છે. તો મિત્રો, આ હતા આર નામ વાળા લોકોના અઢાર અદ્ભુત ગુણો, કેટલાક સકારાત્મક, કેટલાક સુધારવા યોગ્ય. જો તમારું નામ આરથી શરૂ થાય છે તો આ વિડિયો તમારા જીવનનો આઈનો છે. તમને આ વિશ્લેષણ કેવું લાગ્યું? કોમેન્ટમાં જરૂર કહેજો. વિડિયોને લાઇક કરો, શેર કરો અને જોડાયેલા રહો, કારણ કે દરેક નામ પાછળ છુપાયેલી છે એક જ્યોતિષીય વાર્તા. ધન્યવાદ.